સુરતમાં હાલ કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે અને રોજે રોજ કોરોનાના પોઝિટિવ કેસનો આંકડો રેકોર્ડ કરી રહ્યો છે, ત્યારે મંગળવારે નવા 644 જેટલા પોઝિટિવ કેસ આવતા આરોગ્ય વિભાગ પણ હાલ દોડતું થવા પામ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો બોમ્બ ફાટ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 563 અને જિલ્લામાં 81 મળી કોરોનાના નવા 644 કેસ સાથે અધધધ કહી શકાય તેમ કુલ પોઝિટિવ કેસનો આંકડો 64,451 થયો છે. સુરત શહેરમાં વધુ 4ના મોત સાથે કુલ મૃતાંક 1173 છે. સુરત શહેરમાંથી 885 અને જિલ્લામાંથી 105 મળી કુલ 288 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીની સંખ્યા 59,490 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 3788 છે, જેમાં સુરત સિટીમાં કુલ 59,490 કોરોના પોઝિટિવ કેસમાં 885ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 14,819 કોરોના પોઝિટિવ કેસમાં 288ના મોત થવા પામ્યા છે. હર્ષા સેટા સાથે પ્રકાશવાળા, G 24 News.